આપ હું માફી બે હજાર બાવીસ ની ગુજરાત ચૂંટણીમાં એક લાખ થી પણ ભરોસો રાખી અને વિશ્વાસ મૂકવામાં આવ્યો ત્યારથી બીજા ધારાસભ્યની જેમ ઘરે બેસી રહેવા કરતા હું અને મારી ટીમ સતત લોકોની વચ્ચે રહીને લોકોની સમસ્યા અને વાચા આપવાનું કામ કરી રહ્યા છે ચુટાયા પછી ના એક વર્ષના સમય દરમિયાન લોકોને ન્યાય અપાવવા સડક થી સદન સુધીના સરકાર સામે બાયો ચઢાવીને મેં અવાજ ઉઠાવ્યો છે જેમ કે શાળામાં પૂરતા ઓરડાઓ નથી શિક્ષકો હોવા જોઈએ હોસ્પિટલોમાં પૂરતા સાધનો સ્ટાફ નથી ગ્રામ્ય વિસ્તારમાં પૂરતી સુવિધાઓ નથી પૂરતી લાઇટો નથી સારા રોડ રસ્તા નથી પુલો નથી કનેક્ટિવિટી નથી આદિવાસી વિસ્તારમાં સિંચાઈ ના પાણી પીવાની સુવિધા માટે આ વિસ્તારમાં ચાલતા નકલી દારૂ બંધ કરાવવા ટ્રાયબલ અને જંગલ ખાતામાં ચાલતા ભ્રષ્ટાચાર ટીએસપી સિંચાઈ વિભાગના નકલી કચેરીઓના ભ્રષ્ટાચાર ટેટ ટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી ચાર મુંબઈ લાઇન જમીન સંપાદનો અધિનિયમ બે હાજર છ ના પેન્ડિંગ દાવા વિરોધ એસટી ના ખોટા જાતિના પ્રમાણપત્ર યુસી મણિપુરની હિંસાનો વિરોધ પૈસા એક અનુસૂચિ પાંચ ની ચુસ્ત અમલવારી સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્ટેટ ઓફ યુનિટી ના નામે આદિવાસીઓનું વિસ્થાપન વિસ્થાપન કર્યું છે તથા જળ જંગલ જમીન અને ખનીજો પરના આદિવાસીઓના અધિકારો આબાદિત રહે અસ્તિત્વ સંસ્કૃતિ પરંપરા ટકી રહે તે માટે હું અને મારી ટીમ જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે જે સરકાર અને ભાજપના નેતાઓને ગમતું નથી શરૂઆતથી લઈ અત્યાર સુધી ભાજપમાં લઈ જવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે સામ દંડ અને ભેદની નીતિ અપનાવવામાં આવી છે હવે ખોટા કેસો કરીને મને અને મારી મારી પત્ની શકુંતલાબેન વસાવા સહિત મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યા છે આ અગાઉ પણ ભાજપના નેતાઓ દ્વારા મારું ધારાસભ્ય પદ રદ કરાવવા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી લાંબી લડત બાદ મારી જીત થઈ આદિવાસી સમાજમાંથી આવનાર આ નાની ઉંમરનો યુવાન

પરંતુ મને દેશના સંવિધાન અને ન્યાય પ્રણાલીલા પર પૂરો વિશ્વાસ છે અમારી સાથે ન્યાય થશે અમે ટૂંક સમયમાં જ આપ સૌની વચ્ચે હોઈશું અને સૌ સાથે મળી આપ સૌ સાથે મળી આપ આ ખુદ સાહેબ આ તાનાસાહી સરકારને લોકસભામાં હરાવીશું અમે આદિવાસીઓના સંતાન છે અમારા પૂર્વજોએ અંગ્રેજોની ગુલામી પણ સ્વીકારી નથી

આ સમય દરમિયાન ઉભા રહેનાર તમામ સામાજિક કાર્યકરો આગેવાનો નો સૌનો હું આભાર માનું છું સત્ય પરેશાન હો સકતા હે સત્ય પરેશાન હો સકતા હે પરાજિત નહીં ડિસિઝન ન્યૂઝ ના બીજા વિડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો